નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાત ઉપર બે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. આ સિસ્ટમ સક્રિય થવાને કારણે કયા કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. છેલ્લા 2-3 દિવસથી રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું હતું અને ઘણા વિસ્તારમાં વરસાદ બંધ થયો હતો, જે બાદ સોમવારે ફરી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીની સિસ્ટમ આગળ વધીને હવે ગુજરાત પર આવી છે. આ સિસ્ટમ રાજ્ય પર પહોંચતા ફરી ચોમાસું સક્રિય બન્યું છે અને ઘણા જિલ્લામાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ સિસ્ટમની સાથે સાથે દક્ષિણ ગુજરાતથી કર્ણાટક સુધી એક ઓફશોર ટ્રફ રેખા સર્જાઈ છે, જેની અસર ગુજરાતમાં થવાની શક્યતા રહેલી છે. ગુજરાતમાં 1 જૂનથી અત્યાર સુધી સરેરાશ 20% જેટલો વરસાદ થયો છે, છતાં રાજ્યના કેટલાક વિસ્તારમાં હજી પણ સરેરાશ કરતા ઓછો વરસાદ નોંધાયો છે. આગામી 2 દિવસ સુધી દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર, અરવલ્લી, છોટાઉદેપુર, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ જિલ્લાના વિસ્તારમાં વરસાદનું જોર વધારે રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ સહિતના વિસ્તારમાં આગામી 3થી 4 દિવસ સુધી વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી સહિતના વિસ્તારમાં વધારે વરસાદ થવાની શક્યતા છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ સહિતના વિસ્તારમાં પણ આગામી 2 દિવસ સુધી વરસાદ થવાની શક્યતા રહેલી છે. સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક સ્થળે ભારેથી અતિભારે વરસાદ થવાની પણ શક્યતા રહેલી છે. સિસ્ટમ ગુજરાતમાં આવતાની સાથે જ અનેક જિલ્લામાં વરસાદનું જોર વધી ગયું છે અને પૂર્વ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદનું જોર વધારે રહે તેવી શક્યતા છે. સાથે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારમાં પણ વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. કચ્છ જિલ્લામાં આગામી 2 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતમાં છેલ્લા 15 દિવસથી વધારે વરસાદ પડી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારનું વધારે સતત જોર બતાવી રહ્યા છે. રાજ્ય પર આવેલી આ સિસ્ટમને કારણે 2થી 3 દિવસ સુધી રાજ્યમાં વરસાદનું જોર વધારે રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે 30 જુલાઈના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે ગુજરાત રિજનના વિસ્તારમાં 2 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી સતત વરસાદ પડવાની શક્યતા છે. જોકે આગામી 5 દિવસ રાજ્યના તમામ જિલ્લામાં વરસાદ નહીં પડે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં 2 દિવસ બાદ વરસાદનું જોર ઘટી જશે અને દક્ષિણ ગુજરાતમાં સતત વરસાદ ચાલુ રહેશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.